હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય.
આમોદ નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠની બિસ્માર હાલત અને ખાડાઓથી ભરેલા રસ્તાને લઈને આમોદ Congress સમિતિ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેમાં આમોદ તાલુકા Congress પ્રમુખ નરેન્દ્ર પટેલે રસ્તા ઉપર ખાડામાં બેસીને અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. કાર્યકરોએ પ્રતિકાત્મક રીતે કમળના બેનરને ખાડામાં રોપ્યું હતું. આ આંદોલનમાં જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી તથા કોંગ્રેસના અનેક કાર્યકરો જોડાયા હતા. વિરોધ દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે માટે આમોદ પોલીસ મથકની ટીમે ઘટનાસ્થળે પહોંચીને સંજય સોલંકી સહિત કેટલાક કાર્યકરોને ડિટેઇન કર્યા હતા. તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલે ચીમકી ઉચ્ચારી કે જો રસ્તાનું સમારકામ તાત્કાલિક શરૂ નહીં થાય તો કોંગ્રેસના કાર્યકરો દ્વારા જાતે સમારકામ કરાશે.
ને પણ એટલું બધું નુકસાન થાય છે. આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ સમારકામ કરવામાં આવ્યું નથી. ઉપરાંત અહીંના સ્થાનિક સાંસદ સભ્ય તે બી વિકાસના બનગા ફૂંકા કરે છે, તેમને બી કશું કોઈ આ બે દિવસ પર આ રોડ પરથી ગયા હતા, પણ એમને કોઈ પણ પ્રકારનું ધ્યાન તથા તંત્રનું કોઈ પણ પ્રકારનું ધ્યાન દોર્યું નથી. બીજું, સ્થાનિક ધારાસભ્ય જે પચીસ વર્ષની ગેરંટી આપી હતી, પહેલા પહેલી તો એ જ વાત, એમની જ પાંચ વર્ષની ગેરંટી નહીં તો પચીસ વર્ષની રોડની ગેરંટી કેવી રીતના આપી? તો અમે તંત્રને કહેવા માંગીએ છીએ, જો આ તાકીદે આ રોડ રોડનું સમારકામ કરવામાં નહીં થાય તો આવતીકાલે પાલા અને તગારા લઈને અમે જાતે સમારકામ કરીશું.
તો કયા કારણોસર આ નિવેદન આપવામાં આવ્યું છે, કયા હેતુથી આપવામાં આવેલો હતો આ નિવેદન, એ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. આવનાર સરકારની ગાઈડલાઈન છે કે પાંચથી સાત વર્ષ, રાજ્ય સરકારની ગાઈડલાઈન છે કે પાંચથી સાત વર્ષ રસ્તો ચાલતો હોય છે. આવનાર દિવસની અંદર અમારા પાર્ટીના પ્રમુખ નરેન્દ્રસિંહ આમોદ તાલુકાના અને એમને ચેતનભાઈ મકવાણા, સાજુભાઈ સહિતના આગેવાનો આ રસ્તાનો જલ્દી જલ્દી કામ કરવામાં આવે એ વિનંતી છે. આવતીકાલે તો નહીં પણ થોડા દિવસની અંદર વરસાદ સુકાય તાકીદે એને કામ કરવા આવે એ અમારી રાજ્ય સરકારને, તમારી સરકારને અમારી વિનંતી સો છે.